મિત્રો, તમે પ્રસાદીમાં જુઓ કેટલી જાતની વસ્તુઓ છે.
તો અમારા કેટરરના જે બી માણસો છે ને એ ખુલ્લે પગે અને ખડે હાથે એમને ખુલ ખડે હાથે એમને સેવા આપશે કે કોઈ બી ને કોઈ બી વ્યક્તિ આપના હાથમાં, એમના હાથમાં જુઓ, હાઇજીનમાં કોઈ બી, હા,
Well well dress, well maintain. કોઈ વસ્તુ તમને ખુલ્લું નહીં મળે.
વસ્તુઓ છે ને એમાં આપ જોઈ શકો છો બુંદી ગાંઠિયા છે, ચોખ્ખા ઘીમાં બનાવેલો શીરો, સમોસા, પૂરી, કચોરી, પનીરની સબ્જી અને જે બી વસ્તુ મળશે ને એ હંડ્રેડ પર્સન્ટ ફ્રેશ મળશે. કોઈ જ હાઇજીનની બાબતમાં પ્રોબ્લેમ.
તો મિત્રો, અત્યારે આપણે અંબાજીની આ યાત્રા સફર શરૂ જ છે અને મિત્રો, ઘણા હજારોની સંખ્યાની અંદર જે ભાવિ ભક્તો આવતા હોય અને અંબાજી સુધી પહોંચતા હોય તો આપણે ઘણા બધા કેમ્પ બતાવ્યા છે. તો મિત્રો, આજે અંબાજી અહીંથી ઓગણીસ કિલોમીટર છે અને ઓગણીસ કિલોમીટર જતા પહેલાં જ એક સરસ મજાનો જે કેમ્પ આવે છે તે ખૂબ જ વિશાળ છે, તમામ પ્રકારની એની અંદર વ્યવસ્થા છે. તો આ કેમ્પની આપણે વાત કરીએ, જગતજનની પદયાત્રા સેવા કેન્દ્ર દ્વારા આયોજિત છે અને આ મોટા મોટો છેલ્લો કેમ્પ છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં, ચેનલમાં ખાસ કરીને તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, જગતજનની જે મહાપ્રસાદ જે કેમ્પનું જે આયોજન છે એ આજે તમને બતાવવાનું છે અને આ રીતે વિશાળકાય ડોમ બનાવવાનો છે, તો એમની અંદર હાલ તમને લઈ લઈ જઈ રહ્યો છું. અને મિત્રો, તમે અહીં બંને બધું જે ફોટા જોઈ રહ્યા છો તે અહીંના પ્રેરણા સ્ત્રોત છે. આ જે દાદા છે તેમને કાકા કહે છે અને આ કાકી, હવે એમનું નામ છે, એમની પાસેથી પણ આપણે માહિતી લઈશું. શરૂઆતની અંદર જ આપણે જો આવીએ તો અહીં મેડિકલ સેવા કેન્દ્ર છે, આખે આખો જે સ્ટાફ છે અત્યારે હાલ ફોટોગ્રાફી કરી રહ્યો છે અને આ ઘણી જ બધી વ્યવસ્થા છે. અને આ પ્રકારે તમે જુઓ છો તો મુખ્ય આયોજક આમાં સામે નામ પર લખ્યા છે સોની કનૈયાલાલ અને સોની મીનાક્ષીબેન. અને આ રીતની સરસ મજાની વ્યવસ્થા છે. ત્યારબાદ રસોડા તરફ પણ જઈશું અને આગળની માહિતી તમામ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને ખાસ કરી તમારા મિત્રો સુધી પહોંચાડજો અને ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો.
એરિયા નિહાળી રહ્યા છો જે અમારા જે બી કાર્યકર કાર્યકર્તાઓ છે ને, સોરી, એમને બી ભોજન પૂરું પાડવું, કારણ કે એ બધા સેવા આપે છે, બરાબર? એટલે એમના ભોજન માટેની આ વ્યવસ્થા અમે લોકોએ કરાયેલી છે. ઉપરાંત જે પ્રાઇવેટ સિક્યોરિટી ગોઠવેલી છે અમે લોકોએ કે અહીંયાના જે બી સ્ટાફ છે, હા, પીસફુલી એ જમી શકે, શાંતિથી જમી શકે. અને અમારી જે પોતાની સિક્યોરિટી છે જે આખા કેમ્પને, કારણ કે કેમ્પના જેટલા બી પદયાત્રીઓ હોય એમનો સામાન, એ બધાની રક્ષા બી અમે લોકો જ કરીએ છીએ કે એમના સામાનને બી કંઈ ના થવું જોઈએ, એના માટે અમે એક પ્રાઇવેટ સિક્યોરિટી બી ગોઠવેલી છે અને એ રીતે અમે આખું કાર્ય કરીએ છીએ. અને આ એમનો એરિયા છે જેમાં એ લોકો શાંતિથી જમી શકે. વસ્તુઓ છે ને એમાં આપ જોઈ શકો છો બુંદી ગાંઠિયા છે, ચોખ્ખા ઘીમાં બનાવેલો શીરો, સમોસા, પૂરી, કચોરી, પનીરની સબ્જી અને જે બી વસ્તુ મળશે ને એ હંડ્રેડ પર્સન્ટ ફ્રેશ મળશે. કોઈ જ હાઇજીનની બાબતમાં પ્રોબ્લેમ નહીં. અરે બધું લસણ ડુંગળી વગર. શકો છો આ આ વિમલ તેલ, બધી જ બ્રાન્ડેડ, કોઈ જ વસ્તુ એવી નહીં કે it's not branded.
આ બાજુ જો, કોઈ વસ્તુ તમને ખુલ્લું નહીં મળે, બધું રાંધેલું બી ઢાંકેલું.
સેજ આપ બોલો.
હા,
ચોખા મગજમાં જે પણ રોજે જો આઈટમ સેટ બદલાય છે, બધી ચોખા ઘીમાં જ બને છે, પ્યોર.
ને અમારી રસોઈ કરવાવાળા જે કેટરર્સ ભાઈ છે, મેઇન સુખડિયા કેટરર્સ બરોડાના છે સંદીપભાઈ, એ પણ આ સેવા આપે છે.
એમને ગુજરાત ગવર્મેન્ટ એવોર્ડ મળેલો.
હા
આ કોઈ પ્રોફેશનલ બેઝ ઉપર આ સે- કામ નથી કરતા.
હા.
ટોટલ એમનો સ્ટાફ ને એ પોતે અહીંયા પહેલાથી છેલ્લે સુધી અહીંયા ઊભા ને ઊભા રહે છે ને આ રાંધવાની ટોટલ કેટરિંગની જવાબદારી એમની છે. અહીંયા અવિરત પ્રમાણે રસોડું ચાલુ ને ચાલુ રહે ને શુદ્ધ સાત્વિક પીરસાય એની ટોટલ જવાબદારી સુખડિયા કેટરર્સ સંદીપભાઈ સેવાના ભાવથી આપે છે. આ સેવા કેમ્પમાં બહાર ભંડારો જે ચાલતો છે ને જે અ, ભાવિ ભક્તો જમવા આવે છે, ત્યાં કનુ કાકા અમારા જે પ્રેરણા સ્ત્રોત છે, એ ત્યાં જાતે બધા પાસે ફરે છે અને પૂછે છે, ભઈલા તને ખાવાનું ભાવ્યું, કંઈ લાવવું છે, કંઈ ભાવે છે કે તકલીફ છે? આવી ઇન્ડિવિજ્યુઅલ એક એક જણ પાસે ફરીને આવી વ- વ- વ્યક્તિગત વાત કરે છે કે જેથી અમારે કંઈક ભૂલ થતી હોય અથવા કંઈક અગવડ પડતી હોય તો નેક્સ્ટ યર અમે અગવડ સુધારી શકીએ. આવી આવી દેખ પ્રત્યક્ષ દેખરેખ કનુ કાકા પોતે રાખે છે.
આપ જોઈ શકો છો અમારા કેટરરના જે બી માણસો છે ને એ ખુલ્લે પગે અને ખડે હાથે એમને ખુલ ખડે હાથે એમને સેવા આપશે કે કોઈ બી નહીં, કોઈ બી વ્યક્તિ આપના હાથમાં, એમના હાથમાં જુઓ,
Well well dress, વેલ મેન્ટેન,
આ બી ટાઈમ ટાઈમ ચેન્જ થતું હોય છે.
હાઇજીનમાં કોઈ બી પ્રકારનું કોઈ બી કોઈ બી કોમ્પ્રોમાઇઝ નહીં.
આ બી ચેન્જ થાય છે, એક વાર સર્વિસ કરે ચેન્જ થઈ જાય છે.
હા, આપ અહીંયા હમ અહીંયા જે પૂરી વણે છે, જે મહિલાઓ તમે જુઓ, એમાંથી એક બી વ્યક્તિ તમને વગર કેપે નહીં મળે.
રોજ નવો ડ્રેસ. એ લોકોને ઇન્ડિવિજ્યુઅલ અમે I card આપેલા છે.
જો અમુક છાલા પડવા, પેટમાં લાળ બળવી, એ કોઈ બી પ્રોબ્લેમ અમારા કેમ્પમાંથી એ જ્યારે ભોજન લઈને જાય છે, પ્રસાદી લઈને, ત્યારે એને એવી કોઈ બી તકલીફ પડતી નથી. જ્યારે આગળથી આવે છે ને તો અમને કહે કે બેન મને પેટમાં બહુ બળતરા થાય છે, ખબર નહીં ખાવામાં એવું કંઈક આવી ગયું છે, કંઈક એવા મસાલા આવી ગયા છે, એવું તેલ આવી ગયું છે. પણ અમારા જે કેટરર છે, અમારા કનુ દાદાએ કીધેલું છે કોઈ બી જાતનું મને કોમ્પ્રોમાઇઝ જોઈએ નહીં. એટલે અમારા કનુ દાદાએ હંમેશા અમને કીધેલું છે કે બધું જ ખવડાવો બેટા અને બધું જ સરસ રીતે ખવડાવો. એમને કોઈ બી એક વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનો, એમના સ્વાસ્થ્ય જોડે આપણે ચેડા નહીં કરવાના.
નહીં. આ ગરમ ગરમ ખીચડી, બટાકાનું રસાવાળું શાક. આ તમે ખીચડીને ટચ કરીને જોઈ શકશો, ગરમ ગરમ હશે, કોઈ વસ્તુ ઠંડી પીરસવામાં નહીં આવે. બેસાડીને ખવડાવીએ છીએ, દરેક ભાવિ ભક્તને બેસાડીને પીરસીએ છીએ, બેસાડીને ગરમ ગરમ જમાડીએ છીએ. તમે કોઈ પણ કાઉન્ટરમાં જોઈ શકશો, બધું ગરમ ગરમ પીરસાતું હશે. આ પાછળ બી એક એક્સ્ટ્રા લોટ તૈયાર જ હોય, કોઈ બી બ્રેક ના જોઈએ.
અવિરત પ્રવાહ ચાલુ રહે તો અવિરત પીરસવાનું ચાલુ રહે અને આ પીરસનારા બધા જ સેવા આપવા માટે આવેલા છે. પીરસીએ છે ને એ બી ટોટલ બધું જ ગરમા ગરમ ડીશમાં એકદમ વરા નીકળતું શીરો, વરા નીકળતી પૂરી, વરા નીકળતી ખીચડી, કોઈ ઠંડી વસ્તુ બી નથી પીરસતા. અને આ આ રસોડું અમારું બાર વાગ્યા સુધી આની આ કન્ડિશનમાં ચાલુ રહે છે. એવું નહીં કે સાંજ પછી કે બપોર પછી ઠંડુ ખાવા મળે.
આપણે આમ સેવા કેમ્પનું પ્રોપર કઈ ટાઈમિંગ કે આમ કન્ટિન્યુઅસલી શરૂ છે?
આ સેવા કેમ્પ કેમ આમ તો ચોવીસ કલાક ચાલે છે. રસોડું અમારું મેક્સિમમ રાતે બારથી ચાર બંધ રહે છે, પણ જો રાતે પણ અમે પબ્લિક જોઈએ છે તો રાતે બે વાગે બી અમે રસોડું ચાલુ કરીએ.
ચાલુ કરી
મેનુ બી ચેન્જ થતું રહેતું હશે ને?
ના ના પીરસવાનું
મેનુ દરરોજ ચેન્જ થતું રહે. આજે જો આપ જોશો, નિહાળશો તો તેમાં શીરો બી છે આજે, એટલે ગરમ ગરમ શીરો.
આજે ગરમ ગરમ શીરો પીરસે છે, ગઈકાલે લાડવા પીરસ્યા હતા.
અને આપ જોઈ શકશો કે બધું પ્યોર ઘીમાં બને છે. આપને અમે બતાવીશું મસાલા, કોઈ ડાલડા ઘી નહીં, કોઈ ફેક વસ્તુ નહીં, કંઈ જ નહીં. એમના સ્વાસ્થ્યની જોડે હાનિકારક થાય એવું અમે કોઈ કામ નથી કરતા.
ઓકે.
મારું નામ મૈત્રી પંડ્યા છે અને જગતજનની સેવા પદયાત્રા કેમ્પ જે આપ નિહાળી રહ્યા છો તે છેલ્લા પચીસ વર્ષોથી કાર્યરત છે. અને આ પ્રેરણા જો અમને બધાને મળી હોય અને અમને આ માર્ગે જો વાળ્યા હોય તો એ અમારા કનુ દાદા છે, જે મૂળ નડિયાદના છે. કનુ દાદાએ પચીસ વર્ષ પહેલા માત્ર ને માત્ર ગાંઠિયા અને બુંદીથી આ સેવાની શરૂઆત કરી હતી. પણ એમને થયું કે શું તમને ગાંઠિયા અને બુંદી આપવામાં આવે તો ભાવે ના ભાવે? આજે દરેક વ્યક્તિ અહીંયાથી જાય છે, જે દરેક પદયાત્રી જાય છે તેમને ખીચડી, તદુપરાંત પૂરી, શાક, એ દરેકનો પ્રબંધ જો આ અને પ્રેરણા જો આપી હોય તો એ અમને કનુ દાદાએ આપી છે. આ કેમ્પમાં અલગ અલગ વ્યક્તિ, ઇન્ડિયાના દરેક દરેક સ્ટેટના વ્યક્તિ પણ તમને મળશે. તદુપરાંત તમારી જોડે જે અમુક વ્યક્તિઓ છે જે આંતરરાષ્ટ્રીય છે ને એ બી અમારી જોડે જોડાયેલા છે. આ બાજુ તો તમે જુઓ તો તમે આપની ક્લિપમાં એડ બી કરી શકો છો કે અમારી જોડે રસોડાની વ્યવસ્થા છે, જે રસોડું ચોવીસ કલાક કાર્યરત રહે છે. તેમાં અમે લોકો પૂરી પૂરી હાઇજીન એટલે રાખીએ છીએ કારણ કે જેટલા બી પદયાત્રીઓ છે એમના સ્વાસ્થ્યને હાનિકારક થાય એવી કોઈ બી વસ્તુ અમે કરતા નથી. અને જે બી મસાલા, ઘી, તેલ બધું વાપરવામાં આવે છે તે દરેક વસ્તુ બ્રાન્ડેડ અને એકદમ ઉચ્ચતમ ક્વોલિટીનું વાપરવામાં આવે છે. પદયાત્રીઓ માટે અમે સુવાની વ્યવસ્થા બી કરીએ છીએ અને ઉપરાંત અમારી જોડે એક મેડિકલ કેમ્પ બી છે, જેમાં અમે લોકો એમને શરીરના દુખાવાની દવા, માથાના દુખાવાની દવા અને નાની મોટી દરેક પરિસ્થિતિનો એ સામનો કરી શકે એ પ્રમાણે એમને પ્રિપેર કરી અને દવાઓ આપીએ છીએ. ઉપરાંત જો આપ જુઓ તો અમારી જોડે એવા પેશન્ટ બી આવે છે કે જે થોડા ક્રિટિકલ હોય છે, કે જેમને ચાલતા વખતે એમનામાંથી ગ્લુકોઝ અને એ બધું ઓછું થઈ જાય છે, તો નજીકની હોસ્પિટલ જોડે અમે લોકો કોલોબરેટ બી કરેલું છે અને અમે તેમને ત્યાં ટ્રાન્સફર બી કરી આપીએ છીએ. જે આપ મારી સાથે જે જોઈ શકો છો, જે અમદાવાદના ડૉક્ટર છે અને એ બી અહીંયા સેવા આપીને કાર્યરત છે ને એ બી આપને એમનો એક્સપિરિયન્સ જણાવશે કે એમને અહીંયા સેવા આપીને કેવું લાગી રહ્યું છે.
અહીંયા આગળ રોજના હજારો પદયાત્રીઓ આવે છે, જે લોકોને બેઝિક
અહીંયા રાખીને, અહીંયા મારી માઇક પાસે.
હા, અહીંયા આગળ માઇક અહીંયા છે.
ડીશો મૂકવાનું કાઉન્ટર, હાથ ધોવા માટેનું કાઉન્ટર અને પાણીનું કાઉન્ટર. ને પાણી બી બધું અમે બિસ્લેરી મંગાવીએ છીએ.
ચોવીસ કલાકે રસ્તે જતા બોટલો ભરીને લઈ જાય, એ પણ અમે પ્રોવાઈડ કરીએ.
હા, કોઈ પણ પાણી અમે
બીજા કેમ્પ વાળાને સીધું ખૂટતું હોય, પાણી ખૂટતું હોય તો અમારી ત્યાં છે.
મિનરલ મિનરલ પાણી મંગાવીને મિનરલ પાણી જ પીવડાવીએ છીએ. આવો તમને એ કાઉન્ટર બતાવીએ. બાજુમાં હાથ ધોવાનું કાઉન્ટર છે, એની બાજુમાં પીવાનું પાણીનું કાઉન્ટર છે. આ બધું જ પીવાનું પાણી મિનરલ મંગાવીએ છીએ. એ સિવાય બહાર રોડ ઉપર એક કાઉન્ટર મૂક્યું છે કે કોઈને ખાલી પીવું પાણી જ પીવું છે, જમવાનો પ્રસાદ નથી લેવો, તો ત્યાંથી પાણી પી શકે છે, પાણીની બોટલો ભરી શકે છે.
કનુ દાદા છે, એનાથી અમને પ્રેરણા મળી છે કે આ અમારા કનુ દાદા છે, આ અમારા મીનાબા છે, જે અમને પ્રેરણાનો મૂળ સ્ત્રોત જે કીધું ને કે આ દરેક વ્યક્તિ છે, આ દરેક લોકો તમે જોશો સેવામાં ચોવીસ કલાક ખડે પગે કાર્યરત રહે છે અને આ અમારા મૂળ પ્રેરણાનો સ્ત્રોત છે, જે આપને કહે છે કે એમને અમને આ પંથે વાળ્યા ને તો એ એ મૂળ અમારો પ્રેરણાનો સ્ત્રોત આ એ આપને એમનું ઇન્ટ્રોડક્શન બી આપશે. દાદા.
હું જગત જનની જગદંબાનો કેમ્પ ચલાવું છું. હું એક માણસ નથી ચલાવતો. આ કેમ્પમાં બધા અનેક આ બધા મસ્જિદ છે, આપ શ્રી બધા જુઓ છો એ બધા ભાગીદાર છે. અમે બધા તન મન ધનથી કામ કરીએ છીએ. બધાને સારું ખાવાનું મળે, બધાને સારી વ્યવસ્થા મળે એવી મારી અપેક્ષા છે અને બધાની અપેક્ષાઓ પૂરી કરે એવા મારા હૃદયના આશીર્વાદ છે.
અમે થોડુંક ઉમેરી, આપની દાદા જે અપેક્ષા છે ને ખરેખર પરિપૂર્ણ થઈ રહી છે.
શું કહે છે?
Khushali super vlogs, Khushali super vlogs.